Gopal italia ગઈકાલે બે મુદ્દાઓને લઈને ચર્ચામાં હતા. એક, તેમણે મુખ્યમંત્રીને વિસાવદરની જનતા માટે પાંચ મુદ્દાઓ પર રજૂઆત કરી હતી અને એ સિવાય મુખ્યમંત્રીની કચેરીની બહાર એ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાને મળ્યા, તેને લઈને પણ ગઈકાલે ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. પરંતુ હવે આ બાબતને લઈને Gopal Italiaને પેટમાં દુખ્યું છે અને તેમણે આ બાબતને લઈને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જે રાજકીય આગેવાનો હોય છે એ રાજકારણ પણ કરતા હોય છે અને પ્રજાના જે પ્રશ્નો છે એમનું સમાધાન કરવાનું જનપ્રતિનિધિ તરીકે એમનું જે કામ છે એ પણ કરતા હોય છે. સાથે એ લોકો રાજકારણ પણ કરતા હોય છે અને ઘણી વખત એકબીજાની સામે પક્ષાપક્ષી અને આરોપબાજીઓ કરતા હોય છે. થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે વિસાવદરના ધારાસભ્ય gopal italia અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને બીજા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. આ બંને સામસામે એકબીજાને ચેલેન્જબાજીઓ કરી હતી અને ત્યારે પણ આ બંને ધારાસભ્યોને લઈને ગુજરાતભરમાં ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. ગઈકાલે આ બંને ધારાસભ્યો અનાયાસે મુખ્યમંત્રીની કચેરી પાસે મળી ગયા હતા. એમનો જે ફોટો સામે આવ્યો હતો તેને લઈને પણ મીડિયામાં ઘણી બધી ચર્ચાઓ થઈ હતી અને gopal italia મુખ્યમંત્રીની કચેરીએ જે કામ માટે ગયા હતા, વિસાવદરના જે ત્યાંના સ્થાનિકો છે તેમના પાંચ મુદ્દાઓ હતા તેને લઈને રજૂઆત કરવા ગયા હતા, તેને લઈને પણ ચર્ચાઓ થઈ હતી. પરંતુ Gopal Italiaને કાંતિ અમૃતિયા સાથે જે મુલાકાત થઈ તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી, તેના કારણે પેટમાં દુખ્યું છે. એમનું કહેવું છે કે મેં જે પાંચ મુદ્દાઓને લઈને રજૂઆત કરી છે તેના વિશે જ ચર્ચા થવી જોઈએ અને આ ચર્ચા જે છે એ નકામી છે. ત્યારે ગોપાલભાઈ માટે એ પણ પ્રશ્ન ઉઠે કે નવ તારીખે વડોદરા પાસે ગંભીરાની બ્રિજ દુર્ઘટના થઈ, કેટલાય લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા. દસ તારીખે તમે કાંતિ અમૃતિયાને ચેલેન્જ આપો છો. જો તમે જનપ્રતિનિધિ હોય તો તમને ગંભીરામાં મૃત્યુ પામેલા લોકો માટે સંવેદના હોય અને આ ચેલેન્જ બાજીઓ આવા સમયે તમે ન કરી હોત. વિસાવદરમાં જ્યારે ચૂંટણીનો પ્રચાર હતો ત્યારે આ પ્રચાર વખતે તમે એવું કહ્યું હતું કે જેટલા પણ મીડિયા છે એ ભાજપ સાથે ભળેલા છે, ત્યારે મીડિયાની તટસ્થતા ઉપર પણ તમે પ્રશ્નો કર્યા હતા. બધા મીડિયાને એક સાથે ભાજપના સાથે ભળેલા સરખાવી દીધા હતા અને જ્યારે અમારા સહયોગીએ તમને પ્રશ્ન કર્યો ત્યારે તમે એવું કહી દીધું કે અમુક મીડિયા બસ.
એટલે તમે જ્યારે બોલો છો ત્યારે બોલતા પહેલા તમે પણ શું બોલો છો એ જરા વિચાર કરજો કે હું શું બોલું છું. અને મીડિયા તમે જે કામો કરો છો એ પણ દર્શાવે છે અને તમે જે રાજકારણ કરો છો એ પણ દર્શાવે છે. માટે એ તમારા પર નિર્ભર કરે છે કે તમે શું કરો છો. મીડિયાનું કામ છે તમે જે પણ કામ કામગીરીને કાર્યવાહી કરો છો એ દેખાડવું. આ બાબતને લઈને Gopal italia પોતાનું દુઃખ વ્યક્ત કરતા શું કહ્યું તેમને જ સીધા સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું gopal italia. દોસ્તો, આજે છ ઓગસ્ટ બે હજાર પચીસ, ગઈકાલે હું ગુજરાતની વિધાનસભામાં જઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો હતો. મારે આજે અત્યંત દુઃખ સાથે આપ સૌને એક વાત જણાવી છે. આપણને પીડા થાય, આઘાત લાગે, એમ થાય કે શું માણસમાં સમજણ નહીં હોય કે સમજવા માંગતા નહીં હોય. ગઈકાલે હું માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યો. મેં અલગ અલગ પાંચ વિષય ઉપર, જે અત્યંત ગંભીર, અત્યંત મહત્વના, જનતાના સામાન્ય જીવનને લાગુ પડે એવા પાંચ વિષય ઉપર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને મેં રજૂઆત કરી. તેમાં એક રજૂઆત એવી છે કે ગુજરાતની અંદર હાલમાં ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી. સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામની એક યોજના બનાવી હતી. આ યોજનામાં એમણે એવું જાહેર કર્યું હતું કે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને કમોસમી વરસાદ એટલે કે માવઠું, ખૂબ વરસાદ પડી જાય તો પણ ખેડૂતને પાક નુકસાનનું વળતર આપવું, બિલકુલ વરસાદ ન પડે, દુષ્કાળ થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું, માવઠું થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું. આવી એક યોજના વિજયભાઈ રૂપાણી સાહેબે બનાવી હતી, પરંતુ યોજના બની એનો અમલ આજ દિવસ સુધી થયો નથી. મારી માંગણી એ હતી કે મોબાઈલનો વીમો હોય છે, માણસનો પણ વીમો હોય છે, પશુ પક્ષીઓનો પણ વીમો હોય છે, મકાનનો પણ વીમો હોય છે, દુકાનનો પણ વીમો હોય છે, માલ સામાનનો વીમો હોય છે, ગોડાઉનનો વીમો હોય છે, કારનો વીમો હોય છે, બાઇકનો વીમો હોય છે, બધી જ વસ્તુનો વીમો છે. તો ખેડૂતે પકવેલા પાકનો વીમો કેમ ન હોવો જોઈએ? ખેડૂતના પાકને પણ જો નુકસાન જાય તો એને પણ વીમો મળવો જોઈએ. આટલી સરસ લોજિકલ, તાર્કિક રીતે જે માંગણી છે અને માનનીય વિજયભાઈએ યોજના પણ બનાવી છે. મારી માંગણી એટલી જ હતી કે જે યોજના બની ચૂકી છે એને અમલમાં મૂકવામાં આવે તો ગુજરાતના કરોડો ખેડૂતોને એનો લાભ મળે. કેમ કે માવઠું હવે તો બહુ વારંવાર માવઠા થાય છે, કમોસમી વરસાદ ખૂબ થાય છે, અતિવૃષ્ટિ પણ ઘણીવાર થાય છે, ખેડૂતને પાકનું નુકસાન જાય છે, એક પૈસાની સહાય મળતી નથી, ખેડૂત આત્મહત્યા કરી જાય છે.
આવો સરસ વિષય મેં માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ રજૂ કર્યો. એ વાતની નોંધ ટીવીમાં ક્યાંય લેવાની નહીં. દુઃખ એ વાતનું છે કે ટીવીમાં ચર્ચા એ મુદ્દા પર થવી જોઈતી હતી કે gopal italia જીવનમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યો તો એણે મુખ્યમંત્રીને જે વાત કીધી એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે, યોગ્ય છે કે અયોગ્ય છે, જનતાના હિતવાળી વાત લઈને gopal italia મળ્યો કે પોતાના રાજકીય એજન્ડા લઈને મળ્યો. Gopal Italiaએ જે ભાષા વાપરી એ રાજકીય એજન્ડા જેવી ભાષા હતી કે જનતા માટેની ભાષા હતી? આવા બધા મુદ્દાઓ પર ટીવીમાં ચર્ચા થવી જોઈએ, ડિબેટ થવી જોઈએ, લોકોનું ધ્યાન દોરાવવું જોઈએ. પણ ટીવીમાં શું ચાલે છે? એટલું બધું દુઃખ થાય છે મને, એટલું બધું અંદરથી આઘાત લાગે છે, પણ મારે શું બોલવું? હું બોલીશ તો કોણ સાંભળશે? કેવા એજન્ડા હાલે છે, કેટલા પ્રકારનું મતલબ ચૂથવાનું કામ હાલે છે, મુદ્દાને ચૂથવાનું કામ. મેં પાંચ મુદ્દા પર રજૂઆત કરી, એમાંના બે મુદ્દા ખેડૂતો માટેના હતા. ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવા માટેનો મેં રજૂઆત કરી. આસામની સરકારે આજથી માત્ર અઢી મહિના પહેલા ઇકો ઝોન નાબૂદ કરવાનું જાહેરનામું બહાર પાડી દીધું. મેં એ જાહેરનામાનો નંબર, જાહેરનામાની તારીખ, તમામ વસ્તુ મુખ્યમંત્રીશ્રીને આપી અને કીધું કે જો આસામની સરકાર અઢી મહિના પહેલા ઇકો ઝોન નાબૂદ કરી શકે તો આપણા ગુજરાતના ખેડૂતો તો દોઢ વર્ષથી ઇકો ઝોનની વિરુદ્ધ લડાઈ લડી રહ્યા છે. તો ટીવીમાં એ મુદ્દો આવવો જોઈતો હતો કે gopal italia મુખ્યમંત્રીને મળ્યો તો મળીને જે બોલ્યો, જે કીધું, જે મુદ્દા લઈ ગયા એ જનતાના મુદ્દા હતા કે ખાલી રાજકીય રીતે એકાબીજા ઉપર કીચડ ઉછાળવાનું કામ કર્યું. ગોપાલે ધારાસભ્ય તરીકે શું કામ કર્યું, કેવું કામ કર્યું, સારું કામ કર્યું, ખરાબ કામ કર્યું, યોગ્ય કર્યું, અયોગ્ય કર્યું, વ્યાજબી કર્યું, ગેરવ્યાજબી કર્યું. ગોપાલે જે મુદ્દા કાયદા પ્રમાણે ઉઠાવ્યા એ કાયદા પ્રમાણે સાચા છે કે કાયદા પ્રમાણે ખોટા છે, એ બધી વસ્તુ ઉપર જો ટીવીમાં વિશ્લેષણ થાય તો હજારો લોકોને સાચી વાત જાણવા મળે. પણ મારું દુઃખ એ વાતનું છે કે ટીવીની અંદર એકદમ મતલબ ચૂથવાની વાતો હાલે છે, કેવા કેવા વિષયો ને કેવી કેવી વાતો હાલે, જેનો ગુજરાતની આમ જનતાને કોઈ ફાયદો નથી. હું કાલે મુખ્યમંત્રીશ્રીને મળવા ગયો, મારા જીવનની પહેલી મુલાકાત હતી. પહેલી વાર મેં મુખ્યમંત્રીની ચેમ્બર જોઈ. મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર મંત્રીઓ ઊભા હતા, અનેક ધારાસભ્યો ઊભા હતા, પૂર્વ ધારાસભ્યો ઊભા હતા, ગુજરાતના નામચીન નામચીન લોકો જેને તમે જિંદગીમાં નજીકથી ના જોયા એવા લોકો ત્યાં ઊભા હતા. ઓછામાં ઓછા હું તમને એવું કહી શકું, અતિશયોક્તિ ન લાગે તો સો જેટલા માણસો ગુજરાતના ટોપ નામચીન માણસો છે એ ત્યાં ઊભા હતા. અને લાઈન જેવું કોઈ લાઈનમાં નહોતું ઊભું, કેમ કે એટલા બધા ઝાઝા માણસો હતા કે એ સારું, પણ બધા પોતપોતાની રીતે જેને જ્યાં જગ્યા મળે ત્યાં ઊભા હતા. કાલે મને ભાજપના અનેક ધારાસભ્યો મળ્યા, પૂર્વ મંત્રી મળ્યા, ચાલુ મંત્રી મળ્યા, ગુજરાતના પ્રતિષ્ઠિત આગેવાનો મળ્યા, વેપારીઓ મળ્યા, સો વખત છાપામાં આવી ગયા હોય એવા સામાજિક ને રાજકીય અગ્રણીઓ, વેપારી અગ્રણીઓ મળ્યા, બધા જ મળ્યા છે. કેમ કે બધા જ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર ઊભા હતા તો હું ઊભો હતો. કોંગ્રેસના નેતાઓ મળ્યા, ભાજપના નેતાઓ મળ્યા, ધંધાવાળા મળ્યા, વેપારવાળા મળ્યા, કલાકારો મળ્યા.
જથ્થાબંધ માણસો કાલે ત્યાં ઊભા હતા, કેમ કે મુખ્યમંત્રીની ચેમ્બર છે, એની બહાર બધા જ ઊભા હોય, બધા જ વાતો. અને મને હું ત્યાં જાઉં અને કોઈ મને કંઈક બે શબ્દો રામ રામ કરે, શુભેચ્છા આપે, કોંગ્રેચ્યુલેશન્સ કરે, કોઈ મને કંઈક પૂછે કેવું લાગે છે, શું છે, તો શું એની હારે વાત નહીં કરું? gopal italia જિંદગીમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યા પછી એણે પહેલી વખત શું કામ કર્યું? પોતાનો રાજકીય એજન્ડા લઈને ગયા, બીજેપીનું એક ખરાબ ચિતરવા માટેની માનસિકતા લઈને હું વિધાનસભામાં ગયો, અથવા હું બહુ મહાન ક્રાંતિકારી છું એ મારી છબી ચમકાવવા માટે ગયો, કે ખરેખર હું જનતાના જીવનને લાગુ પડતી હોય એવી કોઈ વ્યાજબી વાત લઈને ગયો? એનું કોઈ વિશ્લેષણ જ ટીવીમાં નથી કે gopal italia છબી ચમકાવવાની વાત લઈને ગયો, ભાજપનું ખરાબ દેખાય એવા એજન્ડા લઈને ગયો, મુખ્યમંત્રીને ખરાબ ચિતરી શકાય એવું કાંઈ લઈને ગયો, કે ખરેખર આમ જનતાને લાગુ પડતી હોય એવી વ્યાજબી વાત લઈને ગયો? એ બાબત ઉપર ટીવીમાં કોઈ ચર્ચા જ નથી. મારે નામ નથી લેવા કે ત્યાં કોણ કોણ મને મળ્યા. મને કેટલાય લોકોએ હાથ મિલાવ્યો, અભિનંદન આપ્યા, નમસ્તે કર્યું, મારી હારે ફોટા પડાવ્યા. કદાવર કદાવર માણસો હતા. મેં કીધું ચાલુ મંત્રી ત્યાં ઊભા હતા, એટલા ડિસ્ટન્સ ઉપર, એક ફૂટના ડિસ્ટન્સ ઉપર ચાલુ મંત્રી ઊભા હતા. આ બાજુ પૂર્વ મંત્રી બે ત્રણ ઊભા હતા, આ બાજુ બે ચાર ધારાસભ્યો અહીંયા ઊભા હતા, કોંગ્રેસના ધારાસભ્યો આ બાજુ ઊભા હતા, હું ઊભો હતો, અનેક એવા માણસો હતા, વેપારીઓ બધા મોટા મોટા નામચીન વેપારીઓ. હું અત્યારે નામ બોલું તો ગુજરાત આખું એમ કે હા, નામ સાંભળેલા માણસનું છે. પણ ચર્ચા ટીવી પર શેની થવી જોઈએ કે કોણ કોને મળ્યું, કોણ કોને ફોટો પાડ્યો? એ તો મુખ્યમંત્રીનું કાર્યાલય છે, ત્યાં તો આખી ગુજરાતના માણસો આવતા હોય, બધા એકાબીજાને મળે તો સ્વાભાવિક છે. એટલે મને એટલું બધું દુઃખ લાગ્યું, એટલો બધો આઘાત લાગ્યો કે આ ગુજરાતની કેવી અધોગતિ હશે. આપણું દુર્ભાગ્ય તો જુઓ, જે મુદ્દાની ચર્ચા થવી જોઈએ એ મુદ્દો ટીવીમાં નથી. એટલું બધું એટલો બધો આઘાતજનક બાબત છે. ભગવાન આપણને બધાને થોડીક શક્તિ આપે જાણવાની, સમજવાની, જોવાની. હું કાલે પહેલી વખત ગયો, મેં ટાઉન પ્લાનિંગનો મુદ્દો ઉઠાવ્યો કે ટાઉન પ્લાનિંગની અંદર ભયંકર ભ્રષ્ટાચાર હાલે છે અને ભ્રષ્ટાચાર છે એ આમ જનતાને નડે છે. ચાલીસ ટકા જમીન કપાત કરવાની, ડેવલપમેન્ટ ચાર્જ લેવાનો, યુઝર ચાર્જ લેવાનો, બીજી જગ્યાએ પ્લોટ ફાળવી દેવાનો, પ્લોટનું વેલિડેશન સર્ટિફિકેટ લેવાનું, આ બધી જ વસ્તુ ખોટી છે. કાયદામાં ક્યાંય નથી લખ્યું. મેં મુખ્યમંત્રીશ્રીને સ્પષ્ટ વિનમ્રતાથી કીધું કે સાહેબ, કાયદાની આખી ચોપડીમાં ક્યાંય એક શબ્દ નથી કે ચાલીસ ટકા જમીન કાપી નાખો, સેલેબલ પ્લોટ મૂકી દો, એવું કાયદાની આખી ચોપડીમાં ક્યાંય નથી લખ્યું. આ અધિકારીઓ છે એ વર્ષોથી કાપે છે. રજૂઆત કરીએ તો એમ કે છે કે આ તો ત્રીસ વર્ષથી આમ જ ચાલે છે. ભાઈ ત્રીસ નહીં ત્રણસો વર્ષથી ચાલતું હશે, પણ કાયદાની ચોપડીમાં લખ્યું હોય તો ભલે હાલતું, નથી લખ્યું તો હવે બંધ કરી દો.
આટલો મોટો મુદ્દો હું લઈને ગયો, કેમ કે ગુજરાતના તમામ મોટા શહેરોમાં જે પાણી ભરાઈ જાય છે ચોમાસામાં, એની પાછળનું મુખ્ય કારણ ટીપી એક્ટનો અમલ નથી થતો. એટલે ટીપીનો અમલ થાય તો પાણી ન ભરાય. ગુજરાતના તમામ શહેરોમાં ગટરો ઉભરાઈ જાય છે, એના પાછળનું કારણ ટીપી એક્ટનો અમલ નથી થતો એ છે. ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર ટ્રાફિક જામ અને પાર્કિંગના ઇસ્યુ છે, એનું કારણ ટીપી એક્ટ. ગુજરાતના લગભગ મોટા શહેરોની અંદર પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું, એનું કારણ એનું કારણ ટીપી એક્ટ છે. ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર મકાનો મોંઘા મળે છે, નાના નાના મકાનો છે, બાકસની સાઈઝના, માચીસની સાઈઝના મકાનો મળે છે, વન બીએચકે, દોઢ બીએચકે, બે બીએચકે, છતાં એટલા મોંઘા મોંઘા મકાન છે, એની પાછળનું કારણ ટીપી એક્ટ છે. મેં ઇકોઝોન બાબતે ખેડૂતોને પાક વીમો જ નથી મળતો. ગુજરાતના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે, ગુજરાતમાં જ નથી મળતો. સોરી, ભારત દેશના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે, ગુજરાતમાં જ નથી. તો કેટલું દુર્ભાગ્ય કહેવાય કે એક એક બકરીનો વીમો હોય છે, એક ભેંસનો વીમો હોય છે, પણ ખેડૂતના દસ વીઘાના ખેતરમાં ઊભી રહેલી મગફળીનો કોઈ વીમો જ નથી. તો મેં સેન્સિટિવ, ગંભીર, અત્યંત મહત્વના મુદ્દા માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ રાખ્યા, ધારાસભ્યની હેસિયતથી મુદ્દા રાખ્યા. તો ધારાસભ્ય તરીકે મેં કેવું કામ કર્યું, મારી વાણી વર્તન કેવા હતા, મારી વિનમ્રતા હતી કે નહોતી, મારા મુદ્દા કેવા હતા, મારો એજન્ડા કેવો હતો, એ બાબતની ચર્ચા ટીવી પર થવી જોઈએ. પછી મારા મુદ્દા છે એ કેવા છે એ બાબતની ચર્ચા ટીવી પર થવી જોઈએ. એના બદલે ટીવીમાં શું આવે છે? એટલું બધું દુઃખ લાગે છે દોસ્તો, એટલું બધું રાજકારણ અમે કરીએ છીએ અને કરવાના છીએ. ભવિષ્યમાં રાજકારણનો વિષય હશે ત્યાં રાજકારણ કરશું, ટીકા ટિપ્પણી કરશું, મેણા ટોણા જે કાંઈ આવશે કરતા રહીશું, કેમ કે એ એ પાર્ટ ઓફ બિઝનેસ છે. રાજનીતિમાં છીએ તો જાણતા કે અજાણતા, મનથી કે કમને કાંઈક તો બોલવું પડતું હોય છે, કાંઈક બોલીએ તો કાંઈક થાય. પણ જ્યારે હું મુખ્યમંત્રીને એક ધારાસભ્ય તરીકે મળું છું, એ ઘટનાને બતાવવાના બદલે મુખ્યમંત્રી કાર્યાલયની બહાર કોણ મળ્યું, શું મળ્યું, શું વાત કરી, એ ક્યાં ચર્ચાનો વિષય છે? મુખ્યમંત્રી કાર્યાલયની બહાર હાઈ પ્રોફાઇલ માણસો હંમેશા રહેવાના, ટોળા મોઢે રહેવાના, વર્ષોથી રહે છે. સીએમના ચેમ્બરની વેઇટિંગ રૂમમાં હાઈ પ્રોફાઇલ માણસો જ બેઠા હોય છે. એ ચર્ચાનો વિષય નથી. ચર્ચાનો વિષય એ છે કે ધારાસભ્ય મુખ્યમંત્રીને મળ્યા તો ચર્ચા શું કરી, એ ચર્ચા સાચી છે ખોટી છે એમ. અથવા જે ભાઈના વિશે વાત છે એ આવ્યા હતા ત્યાં મુખ્યમંત્રીને મળવા, એમણે શું રજૂઆત કરી, શું ચર્ચા કરી, કેમ કોઈ પૂછતું નથી? ગુજરાતની જનતા જાગે કે ગુજરાતની જનતાને ગળે ટૂંપો દઈ દેવામાં માત્ર ભાજપ જવાબદાર નથી, આ એજન્ડા વાળા જવાબદાર છે, જે રોજ જાગીને તમને એજન્ડા બતાવે છે. સાચી વાત કોઈ બતાવવા તૈયાર નથી, સાચો મુદ્દો બતાવવા તૈયાર નથી. અવડો મોટો ખેડૂતોનો મુદ્દો છે ઇકોઝોન, પાક વીમો, ટાઉન પ્લાનિંગ. આખા ગુજરાતની જનતા રીબાય છે ટાઉન પ્લાનિંગના કારણે.
એ કોઈ ટીવીમાં આવતું નથી કે સાચું છે કે ખોટું. હું છાતી ઠોકીને એમ કહું છું કે ટાઉન પ્લાનિંગ એક્ટના કાયદાની આખી ચોપડીમાં એક શબ્દ એવો નથી લખ્યો કે ચાલીસ ટકા જમીન કાપી લેવી, છતાંય જબરજસ્તીથી નાગાઈ કરીને જમીનો કાપી લે છે અને એ જ જમીન પાછી વેચાઈ જાય છે બિલ્ડરોને. જ્યારે જમીન કાપવામાં આવે ત્યારે એવું કહેવાય છે કે આ શાળા માટે, આ દવાખાના માટે, આ ફાયર સ્ટેશન માટે, આ સ્વિમિંગ પુલ માટે. કોઈ શાળા, ફાયર સ્ટેશન, દવાખાનું બનતું નથી, એ જ જગ્યા બિલ્ડરોને વેચાઈ જાય છે. તો ખેડૂતની ચાલીસ ટકા જમીન મફતના ભાવે કાપી લીધા પછી એની એ જ જમીન પાછી કરોડો રૂપિયામાં બિલ્ડરને વેચી દેવામાં આવે. એ જ જમીન ઉપર બિલ્ડર અબજો રૂપિયાનું બિલ્ડિંગ બનાવે અને એ જ ખેડૂતને વેચે. આ ખેલ મેં કાલે ખુલ્લો પાડવા મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી, પણ ટીવીમાં ન આવ્યું. ટીવીમાં શું આવ્યું? મુખ્યમંત્રીના કાર્યાલયની બહાર કોણ કોને રામ રામ કરે છે. દોસ્તો, કઈ હદનો એજન્ડા ગુજરાતમાં હાલે છે કલ્પના તો કરો. પાપ માત્ર ભાજપનું નથી, એજન્ડાની અંદર સામેલ રહેલા દરેક માણસનું પાપ છે. ચાલીસ ટકા જમીન ખેડૂતની મફતના ભાવે પચાવી પાડવાની, એ જમીન ઉપર ધારો કે ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના આવાસ બને તો આવાસ બનાવવાનું ફંડ પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી આવે છે. તમે જોજો, કરોડો રૂમ કૌભાંડ હું કહું, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કે ખેડૂતની ચાલીસ ટકા જમીન કાપી, એ જમીન ઉપર એક પ્લોટ અનામત મૂક્યો, એમાં એવી અનામત આપવામાં આવી કે ઈડબ્લ્યુએસ આવાસ માટે અનામત પ્લોટ, તો જમીન મફત થઈ ગઈ કોર્પોરેશન પાસે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી ફંડ આવ્યું, એનાથી બાંધકામ થયું ફ્લેટ્સનું, પંદર માળના ફ્લેટ બનાવ્યા પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી, જમીન આવી ગઈ ખેડૂતની મફત. હવે ઈડબ્લ્યુએસ આવાસ જો ગરીબોને આપવામાં આવે તો દસ દસ લાખ રૂપિયા શેના લેવામાં આવે છે? જમીન મફત છે, બાંધકામ કેન્દ્ર સરકારનું છે, તો ગરીબ પાસેથી પૈસા લેવામાં શું કામ આવે છે? પૈસા ક્યાં જાય છે? આ બધા વિષય ઉપર કોઈ ચર્ચા ટીવીમાં કરવાના બદલે જે પ્રકારની ચર્ચા ટીવીમાં થાય છે, એટલું બધું દુઃખ લાગે છે, એટલો બધો આઘાત લાગે છે કે સાચું કોણ બતાવશે, સાચી વાત કોણ કરશે? અને સાચી વાત નહીં કરો તો ગુજરાતની જનતાનું શું થશે? મેં ગઈકાલે કોઈ રાજકીય એજન્ડા ઉપર વાત નથી કરી, કોઈ પાર્ટીનું નામ નથી બોલ્યો, કોઈના વિશે હું ખરાબ નથી બોલ્યો, મેં સરકારની કાલે ટીકા નથી કરી, મુખ્યમંત્રી વિશે ખરાબ નથી બોલ્યો, કશું જ ખરાબ બોલ્યા વગર, કશું જ રાજકીય સ્ટેટમેન્ટ આપ્યા વગર માત્ર અને માત્ર જનતાના મુદ્દામાં હું શું બોલ્યો, એ મુદ્દામાં મારું લોજિક શું છે, કાયદા શું છે, આટલી વાત મેં કરી. આ વાત જનતા સુધી પહોંચાડવાની જરૂર હતી, પણ નહીં પહોંચાડે. દોસ્તો, તમે જાગો, હું તો હાથ જોડું છું તમને. ધારાસભ્ય તો હું બે વર્ષ પૂરતો છું, આવતીકાલે રામ જાણે હું શું હશ શું નહીં હોઉં. પણ દોસ્તો, સત્ય જે છે ને એ સત્ય ક્યારેય ઢંકાવવું ન જોઈએ, સત્ય ઊભું ન રહેવું જોઈએ, સત્ય સત્યની ઉપર જૂઠનો પડદો ન પડી જવો જોઈએ. એની જવાબદારી આપણા બધાની છે. મેં ગઈકાલે પાંચ મુદ્દા ઉપર સત્ય ગુજરાતની જનતા સમક્ષ મૂકવાની કોશિશ કરી, જેમાં એક હતો ઇકોઝોન, બીજો હતો પાક વીમાની યોજના જે ગુજરાતમાં નથી લાગુ કરવામાં આવે, ત્રીજો હતો ટાઉન પ્લાનિંગ એક્ટ કે જેનું ગુજરાત આખામાં ખોટું અમલીકરણ કરવામાં આવે છે, એના કારણે શહેરોની અંદર સમસ્યા વધે છે, ચોથો મુદ્દો મારો હતો પવન ચક્કી અને સોલાર ઉપર પ્રોપર્ટી ટેક્સ લેવો જોઈએ, કેમ કે એ પણ એક પ્રકારની પ્રોપર્ટી છે. અને પાંચમો મુદ્દો મારો હતો કે માલધારી સમાજને વાડા ફાળવવામાં, જેથી કરીને પશુપાલન સારી રીતે કરે. આટલા ગંભીર, આટલા મહત્વના, આટલા જરૂરી, આટલા લોજિકલ, આટલા કાયદાકીય મુદ્દાની ક્યાંય ચર્ચા જ નથી. ચર્ચા એટલી બધી ખરાબ ચર્ચા છે, જે મુદ્દા જનતાને લેવા દેવા નથી એની શું કામ ચર્ચા કરવાની? હું ગુજરાતની જનતાને હાથ જોડું છું, તમે જાગશો તો ગમે એવા મોટા એજન્ડા હશે ને ધોવાઈ જશે, સાફ થઈ જાય. પણ તમે નહીં જાગો તો બધા પોતાનો એજન્ડા ચલાવી અને તમારા રૂપિયા તમારા ઉપર રાજ કરશે. ગુજરાતની જનતા જાગે, પોતાનો આત્મા જગાડે, પોતાની જાતને પૂછે કે Gopal italia ગઈકાલે વિધાનસભામાં મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરી એ વ્યાજબી છે? તમારો આત્મા એમ કે કે નહીં, ગોપાલે કાલે રાઈટ વાત કરી, ગોપાલે કાલે કોઈ રાજકીય વાત નથી કરી, ગોપાલે કાલે કોઈ ખોટો એજન્ડા નથી કર્યો, ગોપાલે ગુજરાતની જનતાના તમામ સમાજ માટે વાત કરી છે. તમારો આત્મા એમ કે કે Gopal italia કાલે સાચું કામ કર્યું છે, તો આ વિડીયો હજારો લોકો સુધી પહોંચાડો ને એજન્ડા કરનારાને ખુલ્લા પાડો. જય જય ગરવી ગુજરાત.
તો Gopal italia આજે કહી રહ્યા છે, આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.